દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ધોધમાર વરસાદ છે. જામખંભાળિયામાં પણ ધોધમાર વરસાદ વરસ્યો. વરસાદથી પાણી પાણી. સવારથી મેહુલિયો દે ધનાધન છે. અનેક સોસાયટીઓ બેટમાં ફેરવાઈ ગઈ. સવારે ધોધમાર વરસાદથી લોકો મુશ્કેલીમાં મુકાયા છે. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં સાર્વત્રિક વરસાદી માહોલ જામ્યો છે. જામખંભાળિયા પંથકમાં પણ વહેલી સવારથી વરસાદ છે. મુશળધાર વરસાદને પગલે અનેક સોસાયટીઓમાં નદીઓ જેવા દ્રશ્યો સર્જાયા છે. યોગેશ્વર નગર વિસ્તારની મધુરમ સોસાયટીમાં વરસાદી પાણી ભરાતા નદીઓ જેવા દ્રશ્યો સર્જાયા હતા. દેવભૂમિ દ્વારકામાં પણ વરસાદ વરસ્યો છે. અનેક સોસાયટીઓ બેટમાં ફેરવાઈ, નદીઓ જેવા દ્રશ્યો પણ સર્જાયા છે. અનેક સોસાયટીઓ પણ પાણીમાં ગરકાવ થઈ ગઈ, તો જળાશયો અને નદીઓમાં નવા નીરની આવક.
દેવભૂમિ દ્વારકા જિલ્લાના મુખ્ય મથક જામ ખંભાળિયામાં વહેલી સવારથી જે ધોધમાર વરસાદ જે છે વરસી રહ્યો છે, ત્યારે આપ જોઈ શકો છો જે આ ખંભાળિયાના દ્રશ્યો અમે તમને બતાવી રહ્યા છીએ કે જ્યાં ખંભાળિયાની સોસાયટી વિસ્તારના દ્રશ્યો છે કે નદી સમાન જે છે આ દ્રશ્ય અત્યારે પાણી જે ધોધમાર જે છે એ જઈ રહ્યું છે. યોગેશ્વર નગર વિસ્તારની મધુરમ સોસાયટી છે. આ મધુરમ સોસાયટીમાં નદી જેવા દ્રશ્યો જે છે એના જેના દ્રશ્યો જે છે સામે આવી રહ્યા છે. મહાપ્રભુજીની બેઠક છે તેની પાછળથી જે રસ્તો જઈ રહ્યો છે મધુરમ સોસાયટી, તો આ મધુરમ સોસાયટીના દ્રશ્યો છે. ધોધમાર વરસાદના પગલે આ જે સીધા દ્રશ્યો છે, આ નદી જેવા દ્રશ્યો અમે તમને ગામ ખંભાળિયાના છે એ તમને બતાવી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો એ કે કોઈ નદીના દ્રશ્યો નથી, આ સોસાયટીના દ્રશ્યો છે. સોસાયટીમાં જે છે ગોઠણસમાં પાણી વહેતા થતા લોકોને પણ જે અવર જવરમાં મુશ્કેલી પડી રહી છે અને આ રસ્તો અત્યારે હાલ બંધ જેવી સ્થિતિમાં જોવા મળી રહ્યો છે. જયસુખ મોદી, SandeshNews, જામ ખંભાળિયા.